હાલો, આમાં વારો છે મારો. હવે આમાં એક ગોળ ગોળ ગોળ. હાય ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. વાગી ગયા છે 11:30 ને આપણે તો શું કહેવા, હમણાં મમ્મીના ઘરે છે તો નેટ આરામ, થોડુંક સવારમાં કામ કરવા લાગુ હોય, એમ તો હાવ આરામ નથી કરતી. થોડુંક સવારમાં કામ હોય, પછી મારી મમ્મી રસોઈ કરી નાખે. જો એ રાંધતા તો રોટલી કરાવવા હું ખાલી લાગુ એમ, બીજું બધું એ કરી નાખે એવું છે. અને આંબલી છે ને સામે કે ખાટી આંબલી હો, ઓલી નહીં, ખાટી આંબલી છે. તેમાં છે ને નીચે નીચે કાંઈ છે જ નહીં, કેમ કે બધા નીચે તો અંબાઈ જાય એટલે લઈ લીધા હોય. તો ઉપર બહુ બધા છે, પણ ઉપર કાંઈ અંબાય નહીં. નીચે જો અંબાય ને તો એકાદો ખાય તો આપણે આમશું પછી. જો કાલે તમને બતાવી છે ને. અને શું કહેવાય, આરામ આરામ છે. જોઈએ છોકરીઓ એના વેકેશન હોય ને તો બધા આવ્યા હોય. જો કેવી રમે. અને મારે શું કહેવાય, કપડાં સુકવવાના હતા. જો મારી મમ્મી ક્યાં સુકવવાના કીધા, જો ઈટું ઉપર નાખી દીધા. અહીંયા દોરી છે ને તો એ કે અહીંયા હુકાહે નહીં, કે સાયો આવે, આમે તડકો આવે ને તો ત્યાં નાખી દે. મેં જો બધા ત્યાં પાથરી દીધા ઈટુમાં. એવું છે બધું. મજા આવશે. ત્યાં મંદિરે રમવા જાય કા? રમવા જાઉં મંદિરે?
હા.
હે, વેકેશન કેદી ખુલે છે તારે?
મારું મારું 6 તારીખે.
6 તારીખે તો જવાનું નહીં?
જવાની.
ક્યારે?
6 તારીખે જ જઈશ, પહેલી તારીખે રજા પડશે.
એવું છે? હા હા, ઠીક, ઓકે. જો સુરતી છે, સુરતી બોલે છે, કેટલું મસ્ત મસ્ત મીઠું મીઠું. જવાની એમ 6 તારીખે વેકેશન બધાને ખુલશે એટલે છોકરા આવ્યા હોય વેકેશન કરવા મામાના ઘરે, તે બધા 6 તારીખે ખુલશે એટલે વહી જાય ને. મારી મમ્મી રસોઈ કરે છે ને. હા, ને આમાંથી કોણ કોણ મારા કાકી કોમેડી વિડીયો જોવે છે તે કોમેન્ટ કરજો. તમે જોવો છો કે નહીં એમ. આપણે બીજી પણ ચેનલ છે એસવી ગોસાઈ, તો એમાં આવે છે કિશોર કાકાવાળા કાકી કોમેડી, તો એ જોવો છો કે નહીં તે કોમેન્ટ કરજો. અને હાલો જો મારી મમ્મી લાડવા બનાવવાના છે આજ. એ કે તો આવીશ ને તે લાડવા ખવડાવી એમ, લાડવા બનાવું. મેં કીધું સારું, હાલો લાડવા બનાવે છે તો આપણે જઈ જોવાના. મસ્ત મજાનું વાતાવરણ છે જો, એકદમ શાંત, જો એકદમ શાંત વાતાવરણ છે, મસ્ત મજાનું છે, બેસવાની એવી મજા આવે છે, શાંતિ શાંતિ. કાંઈ નહીં, આપણે હવે 2 દિવસમાં વયા જાવ. જો કલકલિયો બોલો, 2 દિવસમાં આપણે વયા જાવ. હાલો મારી મમ્મી બનાવે છે રસોઈ, તો રોટલી બોટલી કરાવવા લાગશું. અંદર આવી તો મારી મમ્મી મુઠિયા કરી નાખ્યા, હવે મિક્સરમાં થઈ ગયું. થોડુંક જાડા જેવું જ રાખજો મમ્મી, તો હાર મજા આવે. પોયરી જબ આવ્યા મહાદેવને, પોયરી આવ્યા, પોયરા પોયરીના છોકરા આવ્યા તો નવરા નથી રહેતા. હા, રહેવાના 2 દિવસ, 2 દિવસ.
દિવસ સારું હું આવો.
તો 2 દિવસ તો પેલા થઈ ગયા, હજી 2 દિવસ એટલે 4 દિવસ થયા.
તે એ મહિનો રહેવા એવો પોયરાની રજા પડે એટલે અમારે આવતું રહેવાનું.
મહિનો તો શાસ્ત્રીમાં ગયા હતા થોડીક વાર દિવસ.
હા. આવે આવે.
ઉનાળાના એ હા, એને બહુ ગમે.
મૂકી દો.
ભણવાને. હા, હવે કંઈક જોઈ. એ તો બીજા છોકરા રોવે એવું છે. ઓલો જો આમ રમે તો છે નિત્યમ વાર હે?
આટલા જ છે. આટલા જ છે.
હું?
પોયરો.
હા, બે છે. એક હા 11 વર્ષનો, ઓલો 5 વર્ષ.
હા, મેં કહ્યું ને.
હા, તો જય બા ભોળાનાથના મંદિરે જાતા હોય અત્યારમાં આવે, લોટી ચડાવતા હોય બેઠા છે તે ઘડીક પૂછે છે મારી મમ્મીને કેમ બહાર નથી નીકળતા એમ. એટલે હમણાં મારી મમ્મી કે છોકરી આવી એના ભાણિયા ને બધા છે એટલે ફ્રી નથી થતા, એટલે બહાર નથી નીકળતા એમ કે છે.
હજુ આજ તો કપડાં હો પડેલા છે.
હા, મારી મમ્મી પાક લીધો ને મેં બધા લાડવા ગોળ ગોળ બનાવી નાખ્યા. હા, કઈ ખો ખો ના બી નથી ને મમ્મી? નકર વેર તો મસ્ત લાગે. ખો ખો ના બી નથી એટલે જો આપણે બનાવી નાખ્યા ને રોટલી વણવાનું ચાલુ કામ છે મારું. મારી મમ્મી સડવતા જાય ને હું વણતી જાય એવું છે. ચલો, લાડવા બની ગયા. તો જો આપણે લાડવા બની ગયા અને મસ્ત મજાની રસોઈ થઈ ગઈ ને થાળ એક શિવાલય મંદિરે ધરવાનો હોય, રોજે ડેલી ધરે જ છે મારા પપ્પાની, ને એક રામજી મંદિરે, ને જો એક ઘરે ધરશે. બની ગયા છે. તમારા પપ્પા છે ને લઈને ગયા છે. હાલો તો જાવશે ને. જો મારા પપ્પા થાળ સાહે ધરવા. હાલો જાય આપણે હોતે નાહી જાય શિવાલય. રોજ આવે ડેલી થાળ ધરવા મહાદેવ. પછી આજ લાડુ કર્યા છે આપણે મહાદેવ માટે. સરસ મજાના. જય ભગવાન મહાદેવ. જય શરણ પાદુકા. જય ભગવાન. મમ્મી જો અહીંયા થાળ ધર્યો કામ. જો મારા પપ્પા પાછળ વાડીમાં ગયા હતા ને તે લીંબુ લાવ્યા, પણ આ લીંબુ જો ફ્રેન્ડ કેવડું મોટું આમ જો. મને એમ શું જામફળ છે, મારા પપ્પા કે લીંબુ છે આ. કેમ પણ કેવડા આ બધા નાના નાના છે ને આ મોટું જામફળ જેવું લાગે કે નહીં અસર. ચાલો બેસી ગયા આપણે બપોરે જમવા. જો ચણાનું શાક મારી મમ્મી બનાવ્યું, દાળ ભાત રોટલી લાડવા પાપડ. જો દાદાને બધા કા નહીં તો મમ્મી યુવીન હિરણ તને લાડવો ભાવે? હે, બહુ ભાવે? હે.
જમી લઈએ. હે?
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, લાડવા ખાઈને આપણે સુઈ ગયા હતા. વાગી ગયા 4, પણ હરખું કાંઈ હુવાનું નહીં. જરીક સૂતા ને ત્યાં લાઈટ વહી ગઈ અને લાઈટ, હા, કાન કેમ લાઈટ વહી ગઈ એટલે પાછા અમે જાગી ગયા. પાછી લાઈટ આવી, પાછા હોઈ ગયા, પાછા જાગી ગયા. મારા પપ્પા 4:30 વાગ્યા સુધી સુતા. જાઓ પપ્પા. આજ તો નીંદર નીંદર ઢોળાણી કા? હા, 4:30 થઈ ગયા પપ્પા, એટલે જ મેં કીધું જાગો એમ. મારા પપ્પાને નીંદર ઢોળાણી ને અમારે એમ જ થયું. મારા મમ્મી બિચારા જાગીને પછી ઓલું મંદિર વાળવા નતું તે વહી ગયા હતા. છોકરા જો આમ કેમ કરે ને મેં સા પીધો, કપડાં તો લઈ આવ્યા હતા. અમે હુકવા હતા ને ઇટોડામાં લઈ આવ્યા અને હવે કપડાને ઘડી કરવાની છે. કા નિત્ય?
હમ.
હા, તો પછી નિત્યમ હિંચકા ખાવા છે, જવાય તો જાવું. ને આંબલીએ છે ને કાતરા પાડવા તો મારા મમ્મી કે અહીંયા છે ને ખડ ને એવું છે કે ત્યાં પગ મુકાય એવું નથી, નથી પાડવા જવા, કઈ જવા નથી દીધા. અને હવે કપડાને ઘડી કરી નાખું. ચાલો પી લીધા ને અત્યારે જો મારે મમ્મી દીવાબત્તી કરવા છે ને બીજું મંદિર છે ને વેરાઈમાનું, ત્યાં હિંચકા ને એવું બધું છે, તો છોકરાને ઘડીક લઈ જઈએ ને આપણે જઈએ. તો મારી મમ્મી તાળું મારે છે, મારી દીધું. જાવું ને મમ્મી કે દૂધ લેવા જાવ? હા, તે મૂકતા હો જાઓ. એ જો આ દૂધ લેવાનું છે ને તો મારી મમ્મી કેવું પેલા મૂકતી આવું એમ, પછી રાખે એમ, નકર ડેરીમાં ભરી દે. એટલે કે પેલા તપેલા મૂકી આવું તો આપણું રાખે એમ, એવું છે ને. હવે જો અત્યારે જવું છે આપણે વેરાઈમાના મંદિરે, અહીંયા હિંચકા ને એવું બધું છે, તો મારી મમ્મી આરતી કરશે ને આપણે છોકરા રમશે ને હિંચકા ને ખાવું, એવું છે બધું. ચાલો જઈએ, બરાબર. આ થાંભલીનો ગોલ્ડન કલર હતો ને ત્યાં આગળ બપોરે આવો બીજો કલર ફેરવી નાખ્યો, નહીં મજા આવી એટલે જો આ બીજો કલર કરી નાખ્યો. તો ફ્રેન્ડ, આ રસ્તો જો આમ જાય છે અત્યારે, અને આ રસ્તો જે જાય છે ને જલેબી હનુમાન જાય છે, અહીંથી આવે છે જલેબી હનુમાન મંદિર. હું એકવાર જઈ આવી છું અને સુરતમાંથી ઘણા ખરા ગયા હશે એને ખબર હશે. અહીંયા મસ્ત મજાનું મંદિર છે હનુમાન દાદાનું ને એનું નામ છે જલેબી હનુમાન, મોટી પાલડી, કોસંબા. તો શું કે રસ્તો એ જાય છે ને આપણે જો વાં જવાનું છે, જો માલીને જાય છે બધા. મોટી પાલડી આપણે પૂગી ગયા. બહુ મસ્ત મજાનું છે. જો નાળિયેરું કેવડી થઈ ગઈ. પહેલાં હું આવીને ત્યારે હા અવડી અવડી નાની નાની હતી ને આમ જો પબ્લિક જો હિસકો ખાવા માંડી તરત. જો બહુ મજા આવે એવું શું અહીંયા. પહેરી રખાય નહીં તો ગારાવાળા થાય, ચપ્પલ પહેરી રખાય. જો હિસકા ખાવાના છે. વાં વેરાઈમાન મંદિર છે, અહીંયા મારી મમ્મી આગળ દીવાબત્તી કરી નાખશે. મારી મમ્મી દીવાબત્તી કરવા માંડ્યા. આપણે આવી ગયા. જો આ માતાજીનું નામ છે વેરાઈમાં. જો હાડી આવે ને પછી માતાજીને પહેરાવાની. જો મારી મમ્મી પીન બીન મારીને પહેરાવી સરસ મજાની. જો માતાજીને અહીંયા રોજ આવે દીવાબત્તી કરવા.
કરજો માતાજી.
જો ચાલ, લસરપટ્ટી છે, હિંચકા છે, બધું છે જો. ચલો ફ્રેન્ડ, નાના છોકરાના હિંચકા છે ને તો આપણે મોટા મોટા હિંચકા ખાઈ. બે હિંચકા છે ને તો મેં કીધું લાઈટ થોડીક વાર ખાઈ લઉં હિંચકો. મજા આવે એવું છે, હિંચકા ખાવાની મજા આવે. ફાસ્ટ ફાસ્ટ જ હાલત.
ચપ્પલ કાંઈ બગડી જાય હે. ચપ્પલ કાંઈ બગડી જાય હે.
હલવાઈ જાય અહીંથી. ફ્રેન્ડ, હાલો, આજે મોકો મળ્યો છે નાના છોકરા લસરપટ્ટીમાં લસરપટ્ટી ખાવાનો. આ ફર્સ્ટ ટાઈમ, મેં કોઈ દી લસરપટ્ટી ખાધી જ નથી. નાની હતી ને ત્યારે ખાતી, બાકી અત્યારે આ લઈ જાય છોકરા ખાતા હોય, આપણે કોઈ દી ખાધી નથી. હાલો, હું લસરપટ્ટી હવે ખાઉં. બસ ફોટો પાડી. એ એ એ એ, એ, આવી ગયા. હાલો, હવે આમાં વારો છે મારો. હવે આમાં એક ગોળ ગોળ ગોળ. એ આઈ, આઈ, આઈ. આમાં કાંઈ ન લાગ્યું. બેઠા બેઠા હોઈએ. ચલો ફ્રેન્ડ, આપણે આવી ગયા ઘરે ને આપણો વિડીયો એન્ડ આપીશું. બહુ ઝાઝો થઈ જશે તો અહીંયા વિડીયોને એન્ડ આપીશું. ચાલો, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.